મિત્રો, આજના અમારા આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો ગારિયાધાર તાલુકા કક્ષાએથી ખૂબ સરસ મજાનો મિલેટ પોષણ ઉત્સવનું આયોજન રાખેલું. એમાં પધારેલ ભાવનગર જિલ્લા પ્રમુખ અને પરવડી ગામના બહેનો અને ગ્રામજનો. મિત્રો, ખૂબ સરસ મજાનું આયોજન પરવડી ગામને આંગણે જે આંગણવાડીના બહેનો દ્વારા કરવામાં આવ્યું, તેમાં જાડા ધાન્યમાંથી બનાવેલી ખૂબ સરસ મજાની વાનગીઓ અને આ વાનગીઓની સ્પર્ધામાં જે બહેનોએ ખૂબ સરસ વાનગી બનાવી તેમને અહીંયા ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રમાણપત્ર આપીને તેમને સન્માનિત કર્યા. તો મિત્રો, આ અમારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને આગળ મોકલો, શેર કરો અને જો અમારી આ ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ સરસ, ધન્યવાદ.